દોસ્તો, ભારતમાં મહિલાઓના અધિકાર અને સન્માન માટે જેમણે અનેક કાર્યો કર્યા છે એવા પીએમ મોદી હંમેશા પોતાના પત્નીને લઈને ચર્ચાનો વિષય બનતા હોય છે. નરેન્દ્ર મોદીના પત્નીનું નામ છે જશોદાબેન મોદી. જશોદાબેન આજે એક નિવૃત્ત શિક્ષિકા તરીકે પોતાનું જીવન જીવી રહ્યા છે. આખરે નરેન્દ્ર મોદી એમના પત્નીને વર્ષો પછી કેમ ન મળ્યા? આ વાતોના સવાલોના જવાબ તમે જાણવા માંગતા હોય છો. અનેક લોકોના મનમાં સવાલો થતા હોય છે કે આખરે નરેન્દ્ર મોદી એમના પત્ની જશોદાબેનથી અલગ કેમ જીવન જીવે છે અને આજે એમને મળતા કેમ નથી? તો દોસ્તો, અમે તમને આ તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં બનાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે નવા છો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. માત્ર 3 વર્ષ જ જશોદાબેન મોદી સાથે રહ્યા હતા, ત્યારે આ મોદી સાથેની એમની વાતો આજે પણ તે યાદ કરે છે અને જૂની વાતોને યાદ કરતા કરતા તે વિસરાઈ જાય છે. આ ઉપરાંત દોસ્તો, જશોદાબેન સાથે નરેન્દ્ર મોદીએ પોતે લગ્ન કર્યા હતા, ત્યારબાદ એક સંઘ પ્રચારક બન્યા હતા. સંઘ પ્રચારક બની ગયા બાદ એ સામાન્ય રીતે એ ભારતીય જનતા પાર્ટીમાં તે એક અધ્યક્ષ તરીકે નીમવામાં આવ્યા હતા. ત્યારબાદ એમની સફર આજે વડાપ્રધાન સુધી પહોંચી છે. આજે દેશ માટે એ વડાપ્રધાન તરીકેની ભૂમિકા અદા કરી રહ્યા છે. ત્યારે આ નરેન્દ્ર મોદી આજે ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. એમનું ગર્વ એ માત્ર દેશવાસીઓને નહીં પરંતુ એમના પત્ની જશોદાબેનને પણ છે. ત્યારે આજે ભલે નરેન્દ્ર મોદી પોતાના પત્ની સાથે ન રહેતા હોય, પરંતુ જશોદાબેન આજે પણ નરેન્દ્ર મોદીને યાદ કરે છે. જશોદાબેન જ્યારે જ્યારે એમને ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવે છે કે એમના પતિ જો એમને બોલાવે તો તે જવા માટે તૈયાર છે, તો જશોદાબેન હંમેશને માટે કહેતા હોય છે કે હા, આજે પણ જો નરેન્દ્ર મોદી તેમને દિલ્હી બોલાવે તો તે આજે પણ જવા માટે તૈયાર છે. દોસ્તો, આ શબ્દો કોઈ સામાન્ય વ્યક્તિના નથી, આ નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેનના શબ્દો છે. હવે આપણે જાણીએ કે આખરે મોદી એમના પત્નીનો ત્યાગ કેમ કર્યો હતો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે જ્યારે નરેન્દ્ર મોદી નાના હતા ત્યારે એમના લગ્ન જશોદાબેન સાથે કરાવી દેવામાં આવ્યા હતા. એ જોસણાના જશોદાબેન એ પોતે ત્યારે પણ એક નાના શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા હતા. ત્યારે બંને વચ્ચે લગ્ન થયા અને નરેન્દ્ર મોદીની ઈચ્છા એવી થઈ કે એમણે દેશ સેવાને પ્રાધાન્ય આપવું છે. નરેન્દ્ર મોદી પોતાનું ઘર છોડીને એ યાત્રા તરફ નીકળી જાય છે અનેક ધાર્મિક સ્થળોની મુલાકાત લે છે. પત્ની એમના બા સાથે રહેતા હોય છે. ત્યારે ઘટના કંઈક એવી બને છે કે જાત્રાએથી પાછા આવીને, એટલે કે યાત્રા પૂરી કરીને જ્યારે નરેન્દ્ર મોદી પાછા ફરે છે ત્યારે નરેન્દ્ર મોદી એ પોતાના પત્ની જશોદાબેનને એવું કહે છે કે મારે હવે દેશ સેવા માટે જોડાઈ જવું છે, માટે દેશ સેવાને હવે હું પ્રાધાન્ય આપવા માંગુ છું. આ કારણે જ જશોદાબેનનો ત્યાગ એવો કરવાનો નિર્ણય લે છે. જશોદાબેને ઇન્ટરવ્યુમાં એવું જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી એ પહેલાં આરએસએસમાં હતા અને ત્યારે એઓ દેશ સેવાને પ્રાધાન્ય આપવા માટે પોતે પોતાની સાથે ન રહેતા હોય એવી વાતો એમણે શેર કરી હતી. આજે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેન નરેન્દ્ર મોદીથી અલગ જીવન જીવી રહ્યા છે. ત્યારે એમને નરેન્દ્ર મોદી વિશેની જે વાતો કહી છે એ વાતો જાણીને સૌ નવાઈ પામી જાય છે. નરેન્દ્ર મોદીએ એક પોતાના ચૂંટણીના નામાંકન પત્રમાં પત્નીના કોલમમાં જશોદાબેનનું નામ ઉલ્લેખ કર્યો હતો. ત્યારથી જ મામલો ચર્ચાનો વિષય બન્યો હતો. જશોદાબેન પોતાના પત્ની છે એ વાત સ્વીકારવામાં નરેન્દ્ર મોદી સહેજ પણ સંકોચ અનુભવતા નથી, કારણ કે બંનેએ 3 વર્ષ સુધી પોતાનું લગ્ન જીવન સાથે પસાર કર્યું હતું. આખરે 3 વર્ષ પછી જ એમણે છૂટાછેડા ન લીધા હતા, પરંતુ એ આમનામ જ એકબીજાને સમજણથી જ છૂટા પડી ગયા હતા. ત્યારે દોસ્તો, જશોદાબેન આજે એક નિવૃત્ત શિક્ષિકા તરીકે પોતાના ભાઈઓ સાથેનું જીવન જીવી રહ્યા છે, જ્યારે નરેન્દ્ર મોદી આજે દેશ સેવાને પ્રાધાન્ય આપીને હાલ વડાપ્રધાન તરીકે ગુજરાતમાં ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે. ત્યારે દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા દેશ સેવામાં અગ્રેસર રહેતા હોય છે અને દેશ માટે અનેક કાર્યો એમણે કર્યા છે. મહિલાઓના અધિકાર અને સન્માન માટે આ ઉપરાંત અનેક સરકારી યોજનાઓ દ્વારા લોકોને મદદરૂપ થયા છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માંગો છો? શું તમને પહેલા આ નરેન્દ્ર મોદી સાથે જોડાયેલી, એમની પત્ની સાથે જોડાયેલી વાતો ખબર હતી? જો ન ખબર હોય અને આપના વિશે આ નરેન્દ્ર મોદી વિશેના મંતવ્યો આપ જણાવવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. વિશેષ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા, તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં.